એક ઘટાદાર વડલો, સરસ મજાની એની છાયા, એના પર પંખીઓ કલકલાટ કરે, વટે માર્ગો જતા આવતા નીચે બેસીને ભાથું છોડીને ભાથું ખાય, આરામ કરે. ગામના ગોવાળિયા એમના ઢોર ત્યાં છૂટા મૂકી વગડામાં અને વડ નીચે બેસીને પોતાની વાતોનો દોર ચલાવે. સરસ મજાનો આશ્રય સ્થાન બધા માટેનો આ ઘેઘૂર વડલો હતો. થયું એવું એમાં કે કેટલાક સમયથી ત્યાં જે રાફડો હતો એ રાફડામાં એક અત્યંત ઝેરી નાગ રહેતો હતો. એણે કોઈ અગમ્ય કારણોસર આ બધાને કનડવાનું શરૂ કર્યું. નજદીક જવાની તો કોઈ હિંમત જ ના કરે, દંશ મારે તો રામ રમી જાય. જેવું રાફડામાંથી બહાર મોં કાઢે એવો પક્ષીઓ કકળાટ કરી મૂકે, બધા આગા પાછા થઈ જાય. જે સ્થાન હંમેશા ભર્યું ભાદર્યું રહેતું હતું, જ્યાં હંમેશા કોઈને કોઈ પ્રકારની જીવંત પ્રવૃત્તિઓ ધબકતી રહેતી હતી, જ્યાં પંખીઓનો કલબલાટ સતત થતો રહેતો હતો, વટે માર્ગો આરામ કરવા જ્યાં બેસતા તે એ સ્થાન એકાએક ઉજ્જડ બની ગયું. આ નાગ એના ફૂંફાડાની બીક, એના ડંખની બીક બધે પ્રસરી ગઈ. લોકો રસ્તો બદલીને ચાલવા માંડ્યા. વડ નીચેની સ્થાન, વડ નીચેનું આખી જગ્યા ભેંકાર બની ગઈ. એક મુનિ એ દિશામાં ફરતા ફરતા નીકળ્યા. લોકોએ કહ્યું કે અહીં ના જશો, અહીં તો એક ભયંકર નાગ રહે છે, તમે જશો તો તમને એ દંશ મારશે. મુનિ કે જોઈએ, જેવી ભગવાનની ઈચ્છા. આટલો સરસ મજાનો વડ છે, ભગવાને આટલી સરસ મજાની એની ઘેઘૂર ઘટા બનાવી છે, આટલી શીતળ એની છાયા છે, સરસ મજાના ટેટા છે વડ પર, પંખીઓ બેસીને કલકલાટ કરવા જોઈતા હોઈએ, એના બદલે આ બધું સૂનું પડ્યું છે.
આ સ્થળ પુનર્જીવિત થાય એવું કરવું છે. ત્યાં ગયા, એમને જોયા નાગ રાફડામાંથી બહાર આવ્યો, ફેણ માંડીને એમની સામે ઊભો રહ્યો. પેલા બાપજી એના સામે આંખ માંડી ત્રાટક કર્યું અને કહ્યું કે ભાઈ, તું જે હોય તે આવું શેના માટે કરે છે? નાગ તો દેવતા કહેવાય, તારી લોકો પૂજા કરે છે, દેવતા ક્યારેય કોઈને કનડે નહીં, કોઈને હેરાન ના કરે, અને તું આ બધાને દંશ મારવા જાય છે, આ જગ્યા વેરાન થઈ ગઈ છે, આ બરાબર નથી. નાગને પણ લાગ્યું કે ના, મુનિ કહે છે તે વાત સાચી છે. એણે કહ્યું કે એ દિવસથી કે હું આજથી કોઈને પણ હેરાન નહીં કરું. મુનિએ કહ્યું, વચન બધાને કહું કે તમે જાઓ ત્યાં નિર્ભય છો? એ કે હા, બિલકુલ કહો. નાગે વચન આપ્યું. મુનિ ત્યાંથી વિદાય થઈ ગયા. વળી પાછું વડલાઓની છાયા, કલબલાટ કરતા પક્ષીઓ, પાછું જીવન ત્યાં જે રીતે અગાઉ ધબકતું હતું એ રીતે ધબકતું થયું. નાગ કોઈને કરડતો નહોતો, એ ફૂંફાડો પણ નહોતો મારતો, પણ હવે રાફડામાં ને રાફડામાં તો એ બેસી ના રહી શકે. રાફડામાંથી જેવો બહાર નીકળે એવા છોકરાઓનું ટોળું એની પાછળ પડે ને કાંકરી ચાળો કરે ને કાંકરીઓ મારે, આ કરે તે કરે. પેલા નાગે મુનિને વચન આપ્યું હતું એટલે ફૂંફાડો મારે નહીં. હેરાન હેરાન થઈ ગયો, રાફડામાંથી નીકળવું એના માટે મુશ્કેલ થઈ ગયું. સમય વીત્યો, ફરી પાછા મુનિ ફરતા ફરતા એ બાજુ આવ્યા. મુનિએ પેલા નાગને કહ્યું, કેમ ભાઈ, શું ચાલે છે? તે આ નિર્ણય લીધો એનાથી કેવું લાગે છે તને? એ કે બાપજી, નિર્ણય લીધો એનાથી બધું સારું. અહીંયા બાળકોનો કલબલાટ પાછો આવી ગયો, પક્ષીઓ પાછા આવી ગયા, ગોવાળિયાઓ આરામ કરવા બેસવા માંડ્યા, વટેમાર્ગો આરામ કરવા બેસે છે, પણ હું હેરાન હેરાન થઈ ગયો છું. મુનિએ કહ્યું, કેમ ભાઈ, તને શું થયું? તું કેમ હેરાન હેરાન થઈ ગયો છે? અરે કે હું જેવો બહાર નીકળું છું, જરાક પણ અહીંથી અહીં જવાનો પ્રયત્ન કરું છું કે બાળકોનું ટોળું મારી પાછળ પડે છે, કાંકરી ચાળો કરે છે, મારે જવું ક્યાં? મુનિ કે વાત સાચી છે તારી. નાગ કે આ બધું તમારા કારણે થયું છે. તમે કહ્યું હતું કે મારે કોઈને દંશ નહીં મારવો, મારે બિલકુલ નિર્દોષતાપૂર્વક જે લોકો અહીં રહે છે એમની સાથે નિર્દોષતાપૂર્વક રહેવું, એના પરિણામ હું આજે ભોગવું છું. મેં તમને વચન આપ્યું ને હું હેરાન હેરાન થઈ ગયો. એટલે મુનિના મોં પર સહેજ સ્મિત આવ્યું. તો નાગ કે હું હેરાન થાઉં છું, તમને શું સૂઝે છે?
મુનિ કે ના ભાઈ, એક નાની સમજફેર તે કરી એટલા પૂરતું મને હસવું આવ્યું. તો નાગ કે બોલો, શું સમજફેર થઈ મારી? એ કે સમજફેર એ થઈ કે મેં તને લોકોને કરડવાની ના કહી હતી, લોકોને દંશ મારવાની ના કહી હતી, કોઈનો જાન લેવાની ના કહી હતી, મેં ફૂંફાડો મારવાની ના નહોતી કહી તને. તારે ફૂંફાડો તો તારો રાખવો જ પડે, જો એ ફૂંફાડો ના રાખે તો તારી આજે જે દશા છે તે થાય. તારે કરડવાનું નહીં, પણ ફૂંફાડો ચોક્કસ મારી શકે છે. નાગને લાગ્યું કે ના, મુનિની વાતમાં દમ છે, અને એણે વળી પાછો પહેલાની માફક ફૂ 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 ફૂંફાડા મારવાનું શરૂ કર્યું. કોઈ આજુબાજુ આવે નહીં, રાફડાથી દૂર રહે, પણ કોઈને કરડવાનો કિસ્સો નહોતો બન્યો એટલે એટલા પૂરતા લોકો ચેતીને ચાલે. પણ નાગની હેરાનગતિ સંપૂર્ણપણે બંધ થઈ ગઈ, કારણ કે પછી કોઈ બાળક ત્યાં આવીને એને કાંકરી ચાળો કરવાની હિંમત કરતું નહોતું. દોસ્તો, આ વાત પરથી શું શીખવા જેવું છે? ફુફકારો મગર કાટો મત. ફૂફાડો ચોક્કસ રાખો, કરડશો નહીં. ઘરમાં વડીલ હોય કે ઓફિસમાં એનો વહીવટનો વડો હોય કે દેશનો વડો હોય કે રાજ્યનો વડો હોય, એનો એક ફૂંફાડો, એક ધાક તો હોવી જ જોઈએ. એ કોઈને નુકસાન ના કરે, એ કોઈને દંશ ના મારે, એ કોઈના પ્રત્યે વેરવૃત્તિથી ના વર્તે, એ કોઈના પ્રત્યે વેરભાવના ના રાખે, પણ એ જો ફૂંફાડો પણ છોડી દે, એની ધાક પણ જતી રહે, તો જે નાગની દશા થઈ એ જ દશા એની થાય. એટલે નુકસાન નહીં કરવું, વેરવૃત્તિ નહીં રાખવી, દંશ નહીં દેવો, ક્યાંય કોઈનું પણ બુરું થાય તે પ્રકારની પ્રવૃત્તિ નહીં કરવી. પણ તમે જો વહીવટના હોદ્દેદાર હો, રાજ્યના રાજા હો, ઘરના વડીલ હો, ગામના મુખી હો, શાળાના શિક્ષક હો, તો તમારી ધાક તો હોવી જ જોઈએ. તમારું રેપ્યુટેશન, તમારી પોતાની ધાક એ તમારા કરતાં આગળ ચાલે છે. અને એક વખત એ ધાકના કારણે તમારી પ્રતિભા અંકાઈ ગઈ, પછી કોઈ ખોટો માણસ તમારો રસ્તો નહીં કાપે. માટે ધાક રાખો. માણસ એ સાવ નિર્બળ બની જાય, હાડકા વગરનો બની જાય, એ ન ચાલે. કરોડરજ્જુ તો હોવી જ જોઈએ.
અને એટલે તમે કોઈને ક્ષમતા તમારામાં છે એને દંડ દઈ શકો છો. તમારી દંડ દેવા માટેની ક્ષમતાનું નિદર્શન અથવા પ્રદર્શન એ જ દંડ નહીં દેવા માટેનું પરિસ્થિતિ ઊભી થાય તે માટેનું કારણ બનશે. તમે હુમલો ન કરો કોઈ પર, પણ તમે હુમલો કરી શકો તેમ છો. હુમલા માટેની તમારી સજ્જતા એ શાંતિ માટે કાયમી તમને એક સંપૂર્ણ સુરક્ષાની ગેરંટી આપશે. સુસજ્જ રહો, જરૂર જણાય ત્યાં કડક બનો, ફૂંફાડો રાખો, મગર કાટો મત.